લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે આમોદ મિશ્ર શાળા નંબર બે તરફથી રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું જેમાં શાળાના બાળકોએ મતદાન જાગૃતિ અંગેના વિધ સૂત્ર લખેલા પ્લે કાર્ડ બતાવી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી મિશ્ર શાળા બે થી દરબાર રોડ હિંમતપુરા દરબાર રોડ તિલક મેદાન મુખ્ય બજાર વગેરે વિસ્તારમાં રેલી કાઢી આગામી સાતમી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું હોય લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકોમાં જાગૃતિ આવે માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું રિપોર્ટર સફીક બાપુ આમોદ નમસ્કાર મિત્રો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના નિમિત્તે આપણે ઘરે ઘરે બધે જ અમે રેલી કાઢી અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ બધા જ ફરજિયાતપણે મતદાન કરવા જાય મતદાન ફરજિયાત છે બધા બધા જ લોકો બુથ ઉપર જઈ પોતાનું રસીદ બતાવી અને ફરજિયાત મતદાન કરે એ બધાને અમે આ બાળકો દ્વારા અપીલ કરી જાગૃતિ આવે લોકોમાં કે ભાઈ દરેકે દરેક સોએ સો ટકા સંપૂર્ણ મતદાન થાય આપણા આટલા એરિયામાં એટલા માટે અમે અહીંયા ખાસ આ જે આપણું વિગત મેદાન બજાર છે ત્યાં શાક માર્કેટ એરિયા છે ત્યાં ભરજક જે પબ્લિકનો માહોલ છે એવા માહોલની અંદર અમે આ જાગૃતિ માટે ખાસ કરીને લોકસભા જે ચૂંટણી છે એને અંતર્ગત જે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં એને અંતર્ગત જે મતદાન ફરજિયાત કરવું એવી સૂચનાઓ અર્થે અહીંયા આવેલા છીએ અને એની લોકસભા ચૂંટણી જે ગુજરાતમાં આપણું એનું પ્રવેશ છે એ સાત તારીખ છે મિત્રો તો સાત તારીખે સવારે સાત સવા છ વાગ્યાથી ચાલુ થશે તો સાંજના છ વાગ્યા સુધી ચૂંટણી કાર્યક્રમ ચાલુ રહેશે મતદાન યોગ્ય પૂર્વ જગ્યા પર જઈ અને આપણે ફરજિયાત ત્યાં મતદાન કરીએ એટલે સમગ્રને સૌ લોકોને નમ્ર વિનંતી અમે કઈ સ્કૂલમાંથી આવો છો અમે પ્રાથમિક મિશ્ર શાળા નંબર બે આમોદ